આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં શ્રી સનાતન દશનામ ગોસ્વામી મહામંડળ દ્વારા એક મીટિંગ હેમંતગીરી ગોસ્વામી ખંભાતના અધ્યક્ષ સ્થાને તારાપુરના જલારામ મંદિર ખાતે યોજાઈ. પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય દ્વારા મીટિંગની શરૂઆત કરવામાં આવી. સમાજમાં એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે. સમગ્ર ગુજરાતમાં શ્રી સનાતન મંડળ દ્વારા તાલુકે તાલુકે સમાજના મંડળોની રચના કરવામાં આવી રહી છે. તાલુકે તાલુકે મંડળ મજબૂત હશે તો પ્રદેશમાં સમાજનો આર્થિક ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે વિકાસ થતા વાર નહીં લાગે તેમ પ્રાસંગિક પ્રવચનો હેમંતગીરી ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું. તાલુકા પ્રમુખ તરીકે પરેશગીરી ગોસ્વામી તારાપુર, મહામંત્રી તરીકે કલ્પેશગીરી ગોસ્વામી કસબારા અને ઉપપ્રમુખ તરીકે રમેશગીરી ગોસ્વામી ચાંગડાની નિમણૂક કરવામાં આવી. મિટિંગમાં જિલ્લા પ્રમુખ નયનગીરી ગોસ્વામી મોગરી, મહિલા પ્રમુખ મિતાલીબેન સારસા, મુકેશપુરી ગોસ્વામી માલા સોની, મહંત લક્ષ્મણગીરી ગોસ્વામી ચાંગડા તથા તમામ તાલુકાના પ્રમુખોને તારાપુર તાલુકાના સૌ ભાઈઓ બહેનો અને યુવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. એવા લોમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.